દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને ભાવનગરમાં તેમનું આજે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભાવનગરમાં તેમનો રોડ શો પણ યોજાયો હતો. અને પ્રધાનમંત્રીએ આજે સ્વદેશી અપનાવવાની બધાને હાકલ કરી છે, તેના વિશે વધુ માહિતી મેળવીશું અને તેમણે આજે ગુજરાતમાં ઘણા વિકાસ પ્રકલ્પોની પણ ભેટ આપી છે, તેના વિશે પણ વધુ જાણીશું. તો પ્રધાનમંત્રીએ આજે ધોલેરા સરનું પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું, તેના વિશે પણ વધુ માહિતી મેળવીશું અને વાત કરીશું કે આજે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે H-1B વિઝાના નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે, તો કયા પ્રકારના ફેરફાર કરવામાં આવ્યા છે તેના વિશે પણ વધુ જાણીશું. તો રાજ્યના 32 તાલુકાઓમાં મેઘમહેર આજે થઈ રહી છે અને અમદાવાદમાં સવારથી જ મેઘવર્ષા થઈ રહી છે, ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, તેના વિશે પણ વધુ માહિતી મેળવીશું. અને નવરાત્રિને આડે હવે એક જ દિવસ બાકી રહ્યો છે ત્યારે ખેલૈયાઓમાં કેવો ઉત્સાહ છે, ઉમંગ છે, તેના વિશે વધુ જાણકારી મેળવીશું અને કેવી તૈયારીઓ નવરાત્રિની ચાલી રહી છે તે પણ જાણીશું અને એ સાથે દેશ દુનિયાની અન્ય ખબરો પણ જોઈશું. પરંતુ એ પહેલાં નજર કરી લઈએ હેડલાઇન્સ પર. ગુજરાત પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધોલેરા સરનું કર્યું હવાઈ નિરીક્ષણ. ધોલેરા સરમાં સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવાની સાથે લાંબા ગાળાના ઔદ્યોગિકરણના વિઝન પર છે ફોકસ. તો લોથલ ખાતે નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ અંગે કરશે સમીક્ષા બેઠક. દરિયાઈ મુસાફરી કરનારાઓને મળશે આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈ ઇન્ટરનેશનલ ક્રૂઝ ટર્મિનલ રાષ્ટ્રને કર્યું સમર્પિત. સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતને આપી રૂપિયા 33,600 કરોડના વિકાસ પ્રકલ્પોની ભેટ. અન્ય દેશો પર નિર્ભરતા એ આપણો સૌથી મોટો દુશ્મન. પ્રધાનમંત્રીએ ભાવનગર ખાતેથી સ્વદેશી અપનાવવા કરી હાકલ, કહ્યું ચીપ હોય કે શીપ હવે ભારતમાં જ બનાવાશે. તો રોડ શોમાં પીએમ મોદીએ ભાવનગરવાસીઓનું ઝીલ્યું અભિવાદન. કેન્દ્રીય જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે કહ્યું, ગુજરાતના મેરીટાઈમ ક્ષેત્રે ઉમેરાયો ઐતિહાસિક અધ્યાય. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વીજળી, પાણી, માર્ગ સહિતના માળખાકીય કાર્યોના લોકાર્પણથી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં થશે વધારો. રાજ્યના 32 તાલુકાઓમાં મેઘમહેર. અમદાવાદના ગોતા, સોલા સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તો ભરૂચના જંબુસરમાં 1.5 ઇંચ વરસાદ. આજે સૌરાષ્ટ્ર, પોરબંદર, સુરત, તાપી અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
રાજ્યભરમાં નવરાત્રીને પર્વને પગલે તડામાર તૈયારીઓ. અમદાવાદ, સુરત, અરવલ્લીમાં ખેલૈયાઓ કરી રહ્યા છે ગરબાના અવનવા સ્ટેપ્સની પ્રેક્ટિસ. શક્તિ અને ભક્તિ સાથે ગરબે ઘૂમવા ખેલૈયાઓ આતુર, તો આગાહીને પગલે આયોજકોમાં ચિંતાનો માહોલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે H1B વિઝાના નિયમોમાં કર્યો ફેરફાર. નવી અરજી માટે 88 લાખ રૂપિયા ફી વસૂલશે અમેરિકા. લાખો ભારતીયો સહિત વિશ્વભરના કરોડો લોકોને થશે અસર. અમેરિકા પછી જાપાનની એજન્સીએ વધાર્યું ભારતનું રેટિંગ. R&I Japan દ્વારા ભારતના લાંબા ગાળાના સોવરિન ક્રેડિટ રેટિંગને BBBથી લઈ BBB+ સુધી કર્યું અપગ્રેડ.